ચલો. હું બોલાવું એ સુરે. 7, 8, 9, 10, 11, 12, 2, 3, વેરી ગુડ, 4, 5, 6, 7, 8. તમારી જગ્યા બરાબર બનાવી દો. 9, 10. હમણાં ન ઉતારતા, હમણાં ન ઉતારતા. 5. તમે દીદી પાછળ જઈ શકશો? 6. બેન, તમે આગળ આવો, મરૂન વાળા. ઓમ નમસ્કાર. હું ચેતના ગજેરા, જુનાગઢ જિલ્લા કોર્ડિનેટર તરીકે ગુજરાત યોગ બોર્ડમાં સેવા આપું છું. આજે 1 જાન્યુઆરી 2025 નિમિત્તે પૂરા ગુજરાતમાં સૂર્ય નમસ્કાર ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આદરણીય શ્રી મનમોહનજીના નિધનને કારણે જાહેરમાં નથી ઉજવી શકતા, પણ છતાં એક એક મહોલ્લામાં અને એક એક તાલુકામાં આ રીતે સૂર્ય નમસ્કાર ઉજવવાનો નક્કી કર્યું છે ઉત્સવને. તો હું અત્યારે માળિયામાં બેન શ્રી દક્ષાબેન, જે અમારા યોગ કોચ છે, એના ક્લાસમાં આવી છું અને અત્યારે 45થી 50 બહેનો ભેગા થઈ અને અમે સૂર્ય નમસ્કાર કરીએ છીએ. સવારે જુનાગઢમાં ટ્રેનરના ક્લાસમાં અમે સુંદર મજાનું આ લેસન આપ્યું. બપોરે 10 વાગે કેશોદ મુકામે અમે આ સૂર્ય નમસ્કાર ઉત્સવ ઉજવ્યો અને અત્યારે માળિયામાં ઉત્સવ ઉજવી રહ્યા છે. ઓમ નમસ્કાર.